નમસ્કાર મિત્રો, એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં પત્નીએ પતિનું ગળું કાપીને લાશને ખેતરમાં ફેંકી દીધી હતી. સાત વર્ષ પહેલા કર્યા હતા પ્રેમ લગ્ન. મળતી માહિતી પ્રમાણે મધ્યપ્રદેશના નર્મદાપુરથી આ એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. એક પત્નીએ તેના પતિનું ગળું કાપીને તેની હત્યા કરી હતી. આ દંપતીએ સાત વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા અને તેમને પાંચ બાળકો છે. પત્નીએ પતિની હત્યા કેમ કરી છે તેનું કારણ પણ બહાર આવ્યું છે. મૃતક હરદા જિલ્લાના સિરાલીનો રહેવાસી હતો અને છેલ્લા મહિનાથી મહિલાના ગામમાં ખેત મજૂરી કામ કરતો હતો. તે તેની પત્ની અને બાળકો સાથે ખેતરમાં બનેલા માટીના ઘરમાં રહેતો હતો. મહિલાના જણાવ્યા અનુસાર તેના પાંચ બાળકો છે. તેના સાત વર્ષ પહેલા મૃતક સાથે પ્રેમ લગ્ન થયા હતા. લગ્ન પહેલા તે મીઠી વાતો કરતો હતો. લગ્ન પછી તેમણે ત્રણ પુત્રીઓ અને બે પુત્રો થયા હતા. પાંચમો પુત્ર બે મહિનાનો છે. પતિ ડ્રગ્સનો વ્યસની હતો અને દારૂ પીને તેની પત્ની અને બાળકોને માર મારતો હતો. સાત ઓક્ટોબરના રોજ સવારે ચાર વાગ્યાની આસપાસ મહિલાએ તેના પતિનું ગળું કાપીને હત્યા કરી દીધી હતી. ત્યારબાદ તેણે મૃતદેહને ઘરથી વીસ મીટર દૂર ખેતરમાં ફેંકી દીધો હતો. ઘટના સમયે દંપતીના પાંચ બાળકો સૂતા હતા. ધરપકડ બાદ મહિલાએ પોલીસને જણાવ્યું હતું કે તેના પતિ ઘણીવાર દારૂના નશામાં તેને અને બાળકોને મારતો હતો. રોજિંદા ત્રાસથી કંટાળીને તેણે આ હત્યા કરી દીધી હતી. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.